રામ રામ ને રામ. અને ઈ પણ એક વાર નહીં, દસ વાર નહીં, સો વાર નહીં, હજાર વાર નહીં, પૂરા એક લાખ એકસો સોરી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર વાર. કેટલી વાર? એક લાખ એક અગિયાર હજાર એકસો ને અગિયાર વાર. તમને શું લાગે, હું લખી શકીશ, નહીં લખી શકીશ? કેટલા દિવસ થશે, કેટલા દિવસ નહીં? લખવું તો હોય, આપણે લખવામાં કઈ બાકી નથી રાખ્યું. તો દ્વારકાધીશ, જય શ્રી રામ તમને બધાને. ને કેમ છો બધા મજામાં? ને સોરી, જય રામાપીર. તમે કેમ છો બધા મજામાં જઈશો? આપણા પણ બધા મજામાં જઈશે અને I hope તમે બધા પણ મજામાં જો. તો ફરીથી મારા એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને સવાર સવારમાં હું ઉઠી ગયો છે ને મોઢું ધોયું નથી હજી તો મેં. મોઢું ધોવું ને તો નાવા જવું, મોઢું નથી ધોવું. નાવા જાય ને તો કઈ ખારા લાગી ને એવું નથી, પણ આજે શનિવાર રહ્યો ને એટલે નાવું તો પડે ને, એટલે હું નાઈ આવું. અને નાસ્તો પાણી તો કઈ કરવાનું ન હોય, એટલે આરા બારા રખડશું, બીજું શું હોય. એટલે જો નાયા વગર બ્લોગ ચાલુ કરી દીધો હોય તમને શું લાગે? અહીંયા કંઈક લાગ્યું એવું લાગે મને. દ્વારકાધીશ. તો પાછા આપણે આવતા રહ્યા છીએ નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈને. નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થવામાં આપણે પૂરી થઈ ગઈ છે ત્રણ થી ચાર કલાક, કેમ કે વાગી ગયા છે દોઢ અને એટલે એક ને ત્રીસ મતલબ કે. અને મસ્ત મજાની આપણી હાટ માટે ચિપ્સ બને ને, કેમ કે આજે આપણે રહ્યા શનિવાર ને શનિવાર રહ્યા તો એટલે ચિપ્સ બને તો ખરા ને આપણી હાટું. ચિપ્સ તો ઠીક છે. જો અત્યારે હમણાં સી સ્મેલ બતાવતા હતા, હવે નથી બતાવતા. કંઈક કર્યું હોય, ગમે એ હાલતું હોય ને, ધાર્મિક જ હાલતું હોય, ધાર્મિક સિવાય કંઈ બીજું ન હાલતું હોય.
वृंदावन आते हो,
મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે થોડીક વાર બહાર જવાનું ઈચ્છા થઈ ગઈ તો હમણાં બહાર જઈએ ને થોડોક વિડીયો વિડીયો જે એ આપણે અપલોડ કરી દઈએ. વિડીયોમાં હમણાં કોપીરાઇટ આવવા માંડ્યા તો ધ્યાન રાખજો, તમારા કોઈના વિડીયોમાં કોપીરાઇટ ન આવે.
दर्शन किए,
બીજું તો શું કહી શકીએ ભાઈ.
मेरे पास कहने के लिए कुछ
ચિપ્સ મળી જશે અત્યારે,
प्रेम मंदिर से चार किलोमीटर की दूरी पर
જો કાઢવાની જ વાત, એક જલ્દી આમ ફરી આવો. ટ્રેપ હોય એક જાતાનું.
यह मंदिर बहुत ही बड़ा और बहुत ही।
મજાનો આજ શનિવાર હે ને રામાપીરનું ગીત સાંભળી છે ને. જો હા, વેફર ખાવું અત્યારે, કેમ કે થોડીક ભૂખ લાગી ગઈ એટલે વેફર તો ખાવી પડે ને. મસ્ત મજાની વેફર ખાવજો અને મારી માટે સિંગદાણા આવશે, સિંગદાણા બસ. હાલો, સિંગદાણા આવી જાય અને મસ્ત મજાનું ખાઈ લ્યો ને ત્યાં લગી તમે કન્ટિન્યુ. હું આમ કા જોતો હોઈશ, આમ કા જોતો હોઈશ, કેમ કે આંખમાં લાઈટ આવે એટલે. મોરી વેફર ખાઈ લીધી ને હવે હું ખાઉં છું તીખી વેફર ને તીખી વેફર ખાવાની ખૂબ જ મજા આવે. એટલે કેવું યાર, પછી હિન્દી બોલવા માંડ્યો હું. જો ટીવી ચાલુ કરી છે ને, ટીવી ચાલુ કરીને અમારે ટેકનો કે એપિસોડ જોવો છે, episode number one four three. કયો? One four three. હું બાધુ હે તાર?
ના.
બાધુ હે?
ના.
બાધુ હે?
હા.
બોખા.
બોલતો નથી.
તું બોખો.
નથી.
મેં કીધું કીધું નામ દઈ દો મારું જલ્દી કા, એટલે મારું નામ આવી જાય.
ના બે.
જો આ આ બે માંથી સૌથી વધારે ગોરું કોણ હે? આ કે આ કોણ? તમે આ ધૂલો કે ધૂલા કોણ હે?
મને એકેય ગોરો નથી લાગતો, મને હે ને તમે જ ગોરો.
એ પણ ધૂલો ધૂલો તું
આ કાળો એ કાળો ને તમે રૂપાળો.
ક્યાં મને રૂપાળો ગઈ છે તો ખરા. ઘરે પણ અગરબત્તી દીવાબત્તી કરી લીધું હે અને મંદિરે પણ જઈ આવ્યો છો ને મંદિર પણ મસ્ત મજાના દર્શન થઈ ગયા ને હવે આપણે જે કામ કરતા હતા, મતલબ કે આપણે મોટિવેશન એક રીલ દેખાડું પછી તમને કહું. જો આ રહી.
તમે એમ કહો કે રામ નામ લખવાથી શું થશે? ખાલી આ એક એક ચોપડી લઈ જાઓ ભલે, પણ કોઈ વ્યક્તિ ખાલી અગિયાર ચોપડી ભરીને મને આપી દે અને મારા શરણમાં કે મારા રોમના શરણમાં અર્પણ કરી દે, તો હું મેલડી એવું કહું છું, એનું જીવન જો ધન્ય ના કરી દઉં તો સોલંકી પેઢીની માતા મટી જાય. જેટલા અગિયાર ચોપડી, સવા લાખ મંત્ર થાય અગિયારમાં, સવા લાખ. અને શાસ્ત્રો એવું કે છે, સવા લાખ વખત રામ નામનું જાપ કરવાથી તમારી અંદર એક અલૌકિક શક્તિઓ જાગૃત થાય. તમારો ભાવ, તમારું ચરિત્ર, તમારું વર્તન બધું જ જીવનમાં બદલાઈ જાય.
એ રીલમાં એવી રીતના કહેવા માંગે કે આપણે લખવું જોઈએ, લખવું જોઈએ, લખવું જોઈએ. તો આપણા મનમાં એમ થયું કે કાંઈ વાંધો નહીં, ચાલો ને આપણે લખી. એટલે હે ને આપણે થોડુંક લખ્યું તો છે, તો તમને બતાવું. જો આ રહ્યું, એક મિનિટ, જો આ રહ્યું, લખ્યું તો હોય, આપણે લખવામાં કંઈ બાકી નથી રાખ્યું. તો સાત પેજ લખવાના હે, એટલે સાત પેજ ઓમ નથી, ઓમ તો બસો ને દસ પેજ છે, એટલે ઓમ તો કેટલા થયા, ચારસો ને વીસ પેજ થયા, પણ બે સાઈડને એકમાં ગણતા બસો ને દસ થાય. ચારસો ને વીસ પેજ લખવાના હે. એક લાખ અગિયાર હજાર એકસો ને એક, ના ના એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર વાર થાય, એટલે આપણે લખ નાખશું. અને લખતા લખતા મહિનો, દોઢ મહિનો, બે મહિનો વયો જાય, ખબર નહીં કેટલા મહિના વ્યા છે. મહિના એટલે મહિનો, બે મહિનો, દોઢ મહિનો થાય વધીને, એટલું બધું જાજુ ન થાય. રોજના વધીને સાત સાત પેજ લખીને, એટલે ચૌદ પેજ લખીને તો આપણે ત્રીસેક દિવસમાં લખાઈ જાય. શું ત્રીસેક દિવસમાં લખાઈ જાય? એટલે આપણે રોજ લખવાના છીએ, લખવાના છીએ, લખવાના છીએ, આ મંત્ર લખવાના છે, લખવાના છે, લખવાના છે. આપણે અત્યાર લગીમાં છ આઠ આઠ એવી રીતના પેજ ભર્યા છે. જો આમાં આવી રીતના ખાલી ખાલી લખું લખું તો હું બધું જો આવી રીતના છેલ્લે લખ નાખ્યું.
તારે શું ખાવું?
હા, મારે એટલું કંઈક લેતી જજો.
હું સાદા કુકુરિયા, સાદા કુકુરિયા,
હા, એવું મસ્તનું મસ્ત. હા, કંઈક લખી લીધું હોય ને પછી હું તમને કહું કે પેલા હું ખાઈ લઉં.
સાદા ગરમ.
તમને એ વસ્તુ પડે, આ આ ગોળ હે ને કાળો કેમ થઈ જતો હોય? જો આ કરી શું કહેવાય ઓગાળી તો કાળો કેમ થઈ જાય એ મને કહેજો, કોણ ખબર હોય શું કામ કાળો કેમ થઈ જતો હોય છે?
હે, કાળો કામ થઈ જાય?
કાળો નહીં, પાણી એવું લાગે. પાણી નાખીને ત્યારે એવું લાગે.
પા
આમ તો ગોળ પીળો હોય કા લાલ હોય.
હા,
કા પીળો હોય કા લાલ હોય.
પીળો હોય કે લાલ હોય તો કાળો કેમ થઈ જાય ઉગાડી તો? તને તારે જાય તો પર શરમ આવી જાય. તો આ ખાસ ને એ જે વાર છે ને એને સામે ન ખવાય, તમને ખબર પડે?
હા.
તારું પૂરું થઈ જવાનું છે. અને ખાઈ દે. મસ્ત મજાના અગરબત્તી મેં ઘરે આવીને કરી નાખ્યા, દર્શન પણ મસ્ત મજાના કરી આવ્યો હું. જો આ એક હનુમાનજીની મૂર્તિ ના શ્રી કૃષ્ણની મૂર્તિ બાજુ બાજુમાં કેવી સારી લાગે.
હા.
હાંજ પડી ગઈ. પાછું પહેલા જ બોલ તો હું બોલ્યો.
અંશુડો નહીં. અંશુ ડોન આવ્યો ભાઈ, અંશુ ડોન. એ આમાં હવે અમે ડો અમે ને હમણાં નહીં બતાડશું એ ક્યાં આવ્યો.
અંશુડો ને અંશુડો ને લેતા આવજો. તો આદિ ડોન આવ્યો, આદિ ડોન, આદિ ડોન કોણ? આદિ ડોન કયો ડોન?
આદિ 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 ડોન.
આદિ ડોન નામ હું એ ડોન નું?
આદિ.
આદિ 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 ડોન, આદિ ડોન, આદિ ડોન, આદિ ડોન.
માર તો માર. હે વીડિયો નીકળો.
હા, આપણે લઈ લીધો હવે સંકલ્પ, કેમ કે હવે આપણે લખશું રામ રામ ને રામ, અને ઈ પણ એક વાર નહીં, દસ વાર નહીં, સો વાર નહીં, હજાર વાર નહીં, પૂરા એક લાખ એકસો સોરી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર વાર. કેટલી વાર? એક લાખ એક અગિયાર હજાર એકસો ને અગિયાર વાર. તમને શું લાગે, હું લખી શકીશ, નહીં લખી શકીશ? કેટલા દિવસ થશે, કેટલા દિવસ નહીં, એ આપણે કાંઈ ખબર નથી ને કાંઈ આપણે ખબર રાખવાની નથી. કેમ કે જો આપણને ખબર પડી જશે તો આપણે લખતા બંધ થઈ જશું. શું લખતા બંધ થઈ જાય? કેમ કે આપણને એમ થાય કે હવે આટલા દિવસ આપણે શું કરવું, શું કરવું, શું કરવું. આપણે કાંઈ પણ નથી કરવાનું, આપણે લખવાનું છે, લખવાનું છે, લખવાનું છે. આપણે કન્ટિન્યુઅસલી આપણે લખ્યું તો બે કલાક ધીમે ધીમે, અને આપણે લખ્યું છે પૂરા પૂરા છ પેજ, અને એ છ પેજમાં વધીને હજાર વાર તો થઈ જ ગયું છે. એકચ્યુઅલીમાં હજાર હજાર પંદરસો વાર થઈ ગયું છે, જ્યાં લગી ખબર છે તો. હા, પંદરસો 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 આજુબાજુ ક્યાંક આવી ગયું છે. કેમ કે એક તેત્રીસ લાઈન હોય અને આઠ આમ લીટી હોય, એટલે તેત્રીસ ગુણ્યા આઠ કરી નાખો, અને કેટલી વાર? તેત્રીસ ગુણ્યા આઠ છ વાર, એટલે તમને ખબર પડી જાય છે. જે ટોટલ આવે ને એનો ગુણ્યા છ કરજો, એમને એમ છ ન કરતા. સમજી ગયા તમે? તો તમને શું લાગે, હું લખી શકીશ, નહીં લખી શકીશ? ખબર છે મને કાંઈ કે નથી ખબર? પણ તોય તમે મારી ભેગા બન્યા રહેજો અને બ્લોગ જોતા રહેજો, એટલે તમને બધાને ખબર પડી જશે કે શું થવાનું છે, શું નહીં. અને જો એકચ્યુઅલીમાં આપણે પોસિબલ હશે, ટાઈમ મળશે તો આપણે મિની બ્લોગ પણ બનાવશું. લાગતો નથી ટાઈમ પોસિબલ હોય, પણ આપણે જોઈએ છીએ. ઓકે, તો અત્યારે આપણે સુવાનો ટાઈમ છે, તો મસ્ત મજાના સૂઈ જઈએ.
તો બ્લોગ સારો વ્લોગને Like કરજો, Share કરજો, Subscribe કરજો અને ચેનલ પર આવ્યા છો તો Subscribe વાળું બટન જરૂરથી દબાવજો. ત્યાં લગી બાય બાય. અને હા, ભૂલી ગયો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને જય રામાપીર. ને તમારા કુળદેવી ગમે એનું નામ હોય કોમેન્ટ કરતા જજો. બ્લોગ સારો લાગ્યો હોય તો ભાઈ કોમેન્ટ જરૂરથી કરજો. શું બ્લોગ સારો લાગ્યો હોય ને તોની વાત છે, ન સારો લાગ્યો હોય તો તમે જઈ શકો છો. ક્યાંથી જઈ શકો છો યાર? એન્ડ લગી આવ્યો તમે ક્યાંથી જઈ શકો? બ્લોગ તો પૂરો જ થવાનો ને, એટલે જઈ તો શકો જ ને તમે. તો બાય બાય. એ બતાડો, આ બ્લોગ ચાલુ કર્યું, નકર મારે બ્લોગ ચાલુ કરવાની કઈ જરૂર જ નહોતી. ઓકે, બાય ગાઈસ, આજનો બ્લોગ અહીંયા સુધી. તો બ્લોગ સારો વ્લોગને Like કરજો, Share કરજો, Subscribe કરજો. આ મસ્તી કરતો હતો હું, પેલા હું નાઈ લઉં. ઓકે.